પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા એક આધેડ પર જમીનના મનદુખને લઈને એક શખ્સે કુહાડી વડે હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા જોશી કેશવલાલ નારણભાઈ નામના આધેડ તેમની વાડીએ હતા ત્યારે જોશી સંદીપભાઈ ભીખુભાઈ નામનો શખ્સ ત્યાં આવ્યો હતો અને જમીન બાબતના મનદુખને લઈને બોલાચાલી કરી હતી, જે બાદ કેશવલાલ મંદિરે ફૂલ તોડવા ગયા હતા ત્યારે જોશી સંદીપભાઈ ભીખુભાઈ નામના શખ્સે કુહાડી વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે ભાવસિંહજી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
હું જોશી રવિ, જે અત્યારે પેશન્ટ અત્યારે એડમિટ છે તે મારા ફાધર થાય છે, જોશી કેશવલાલ નારણજીભાઈ. તેના ઉપર ગઈકાલે બપોરે ત્રણ વાગે અમારી વાડી વિસ્તાર છે બાપા સીતારામની મઢી પાસે, ત્યાં મારા કાકા સંદીપભાઈ જોશી સંદીપભાઈ ભીખુભાઈ તેને હુમલો કરેલો છે. તે પહેલાં તે જમીન જૂની જમીન બાબતમાં તે ત્યાં આવેલા હતા મારા પપ્પા અને મારા કાકા ઉપર હુમલો કરવા માટે. તો ત્યાંથી મારા પપ્પાએ સમજાવી અને ત્યાંથી તે એને મોકલેલા. પરંતુ છ વાગે જ્યારે મારા પપ્પા રેગ્યુલર મંદિરે જાય છે તો ત્યાં તે ફૂલ તોડવા માટે ગયેલા હતા, ત્યાં તે એના ઉપર પાછળથી આવી અને કુવાડીથી હુમલો કરેલો હતો અને પાંચથી છ ઘા મારેલા હતા. અને છેલ્લો ઘા જ્યારે માથા ઉપર મારવા જતા હતા ત્યારે એને પકડી રાખેલું, જેથી એના હાથમાં પણ વાગેલું છે અને એ રીતે જાન લેવા હુમલો કરેલો છે. તો તેના ઉપર કાર્યવાહી કરવા હું નિવેદન આપું છું. તેમાં મારવામાં એક સંદીપભાઈ જે છે મારા કાકા થાય છે, મારા પપ્પાના સગા કાકાનો છોકરો, તે એક જ હતો અને એ છે એ ફૂલ પીધેલી હાલતમાં હતો અને રેગ્યુલર એનું રૂટીન આ જ છે.
આ ઘટના બાદ ઇજાગ્રસ્ત આધેડનું પોલીસે પણ નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.